આવેદનપત્ર આપવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવા માટે અમે આવેલા છીએ આવેદનપત્રનો વિષય એવો છે કે પવિત્ર તેમજ હિન્દુ સમાજના તહેવારો આવતા હોય તે દરમિયાન વિસ્તારોમાં સાફ સફાઈ દવાનો છંટકાવ સ્ટ્રીટ લાઇટ ગટરનું નીકળતું પાણી નળોમાં ગટરનું મિક્સ પાણી અટકાવવા ખુલ્લી વરસાદી કાંસોના ગટરના ઢાંકણા રિપેર કરવા અને નિયમિત પીવાનું પાણી મહેર મળી રહે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવે છે આપ સાહેબ શ્રીને જય ભારત સાથે જણાવવાનું કે આવનાર તારીખ બે ત્રણ બે હજાર પચીસ ના રોજ પવિત્ર રમઝાન માસની શરૂઆત થવાની છે પવિત્ર રમજાન માસમાં જમ્મુ શરમા મંગણાથી બાગોડ તલાવપુરા જલાલપુરા સ્ટ્રીટ માંડવ ફળિયું જુમા મસ્જિદ મિરઝાવાડી ભાગલીવાડ બાલાનગર સોસાયટી પટેલ સોસાયટી નેશનલ પાર્ક પઠાણી ભાગોળ નુરાની સોસાયટી કાનપુરી ભાગોળ કાવા ભાગોડ રબાડી વાગ અંબાજી ભાગોળ ગણેશ ચોક ભરૂચ રોડ તથા વડોદ વડોદરા રોડની તમામ સોસાયટીઓમાં ગટરની સમસ્યા હોય અને ગટરના તૂટેલા ઢાંકણા રિપેર કરી તાત્કાલિક પ્રેશર મરાવી અને કાદવ કાઢી સોલ્વ કરવામાં આવે પાણી નિયમિત અને પૂરતા પ્રમાણમાં પ્રેશર સાથે પાણી મળી રહે ઉપરાંત તમામ વિસ્તારોની મસ્જિદની આસપાસ સાફ સફાઈ કરવામાં આવે દવાનું છંટકાવ કરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ તમામ મહોલ્લાઓમાં સોસાયટીઓમાં મુખ્ય રોડ ઉપર ફોક્સ તાત્કાલિક ચાલુ કરવામાં આવે શહેરના તમામ વિસ્તારમાં સમયસર પાણી છોડવામાં આવે અને પીવાનું મીઠું પાણી છોડવામાં આવે ઉપરોક્ત વિસ્તારમાં સવારના સમયે ડોર ટુ ડોરની ગાડીઓ દ્વારા કચરો એકત્રિત કરવામાં આવે છે જેથી હાલ

આ આવેદનપત્ર સાથે અમે તમને આવેદન પત્ર આપી કરી છે કે આવેદન પત્ર અમારા સુધી પહોચાડો અને પૂરી કરવામાં આવનાર માસ અંદર રમઝાન તેમજ હિન્દુ મુસ્લિમ પવિત્ર તહેવારો આવી રહ્યા છે તેને નગરપાલિકાને અમારી માંગણી છે સ્ટ્રીટ લાઇટો ગટર રોડ રસ્તા પાણી એ બધા સુવિધા પૂરી પાડે